ગાંધીનગરના ઉવારસમાં પ્રમુખ એરિસ્ટના નામની સ્કીમમાં ભાડાના ફ્લેટમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે પૂર્વ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો, જ્યાં દરોડામાં કેસિનો, ક્રિકેટ અને અન્ય સ્પોર્ટ રમતો ઉપર ધમધમતા સટ્ટા બેટિંગનો પર્દાફાશ થયો હતો. ચાર સટોડિયાને 2,41,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને અડાલજ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે. કચ્છના અંજારનો શખ્સ અહીં સટ્ટો રમાડતો હતો. ગાંધીનગરમાં મકાન ભાડે રાખીને ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતી ટોળકીઓ સક્રિય થઈ હોવાની આશંકાના પગલે એલસીબીએ પેટ્રોલિંગ દરમિયાન ગાંધીનગરના ઉવારસ ખાતે પ્રમુખ એરિસ્ટા ફ્લેટમાં કહી શકાય કે ફોન અને લેપટોપથી જુગાર રમાડતો હોવાની બાતમી મળી હતી. બાતમીના પગલે સાતમા માળે આવેલા D-701 નંબરના ફ્લેટનો દરવાજો ખખડાવીને પોલીસ અંદર પહોંચી હતી, ત્યારે પલંગ અને ટેબલ પર લેપટોપ, મોબાઈલ પથરાયેલા હતા. સૂત્રધાર વિરાટ રમેશભાઈ ઠક્કરે આ ફ્લેટ ભાડે રાખ્યો હતો. તેણે મળતિયાઓને બોલાવીને કેસિનો રમાડવાનું શરૂ કર્યું હતું. આ ઉપરાંત ક્રિકેટ સહિત અન્ય રમતો પર પણ ઓનલાઈન સટ્ટો લેવાનું શરૂ કર્યું હતું. હાર જીતના નાણાંનો વ્યવહાર ગ્રાહકોના ખાતામાં થતો હતો અને રમેશે આ કામ માટે વિવિધ બેંક ખાતા ભાડે રાખેલા હતા.